વાળા સ્નેહલબેન આશા, પણદર પીએસસી, કોડીનાર તાલુકો, ગામ કડોદરા. આશા તરીકે હું ફરજ બજાવું છું 15 વર્ષથી. સાહેબ, એટલી કામગીરી અમારી પાસે કરાવવામાં આવે ને કે તમને એમ થઈ જાય કે આ એટલી તો કોઈ 50,000 વાળાની કામગીરી ન હોય, એટલી અમારી પાસે કામગીરી કરાવવામાં આવે. રોજના અમને પીએમવાય કાર્ડ, આભા કાર્ડ બધા વિશે અમારે જ કામ કરવાનું. અને સાહેબ, અમારે ડિસેમ્બર મહિનાથી તો અમારું એરિયર્સ કે કંઈ નથી થયું સાહેબ. તો અમે આશા બહેનોને તો એના ઉપર રોજી રોટી હાલતી હોય, તો અહીંયા અમે એમાં નોકરી કરવા આવ્યા હોય ને સાહેબ, તો એ લોકો આ 6-6 મહિના થયા તો અમારે કોઈ જવાબ સાંભળવા તૈયાર નથી. અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા ને જો 6-7 દિવસમાં અમારું નહીં કંઈ થાય તો અમે આંદોલનમાં ઉતરવા તૈયાર છે બધા બહેનો. ને અત્યારે અમે હાલમાં 150થી 200 બહેનો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા, બધા પીએસઆ કોડીનાર તાલુકાના બધા પીએસસી ગામના.
સર, મારું નામ રાઠોડ હંસાબેન અને હું પીએસસી ઘાટવડ, કોડીનાર તાલુકો અને સબ સેન્ટર છાસરમાં આશા ફેસિલિટેટર તરીકે ફરજ બજાવું છું. સર, અમે અહીંયા આશા અને આશા ફેસિલિટર બહેનો, જો કે અમારે જે પગાર ઉપર અમને મળતું 50% એરિયર્સ અને ટોપઅપ એ આજ 5 મહિનાથી નથી ચૂકવાણું. જે અમને વારંવાર રજૂ કરવા છતાં પણ કોઈ અમને હકારાત્મક જવાબ ન મળ્યો. એ માટે અમે અહીંયા જિલ્લા આરોગ્ય અધિકારી અને ડીડીઓ સરને લેખિત આપ્યું છે. સર, અમારું જો ચૂકવણું, અમે અહીંયા આવ્યા અને જો અમારું ચૂકવણું અમુક દિવસોમાં નહીં થઈ શકે, જો કે 5 કે 6-7 દિવસમાં, તો અમે આરોગ્યની કામગીરી આશા અને આશા ફેસિલિટર.